Tata group of company દ્વારા સ્માર્ટ ઇન્ડિયાના નિર્માણમાં યુવાનોની ભૂમિકા શાળા કક્ષાએ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આવેલ જી એસ કુમાર વિદ્યાલય ખાતે સ્પર્ધા યોજાઈ હતી. વાત કરવામાં આવે તો ટાટા ગ્રુપ ઓફ કંપની દ્વારા આયોજિત સ્માર્ટ ઇન્ડિયાના નિર્માણમાં યુવાનોની ભૂમિકા વિષય પર સ્પર્ધા યોજાઈ હતી, ત્યારે લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી ગીજુભાઈ સુગલ પરમાર વિદ્યાલય ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ દરમિયાન શાળામાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમાર માધવ બળદેવભાઈ પ્રથમ નંબર મેળવ્યો હતો, તો કુંજેર કેવિન દિનેશભાઈ દ્વિતીય નંબર મેળવ્યો હતો અને વાઘેલા જયદીપ જયેશભાઈએ તૃતીય નંબર મેળવ્યો હતો. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને નંબર પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને એલકેએમ ટ્રસ્ટીઓ તથા શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કલ્પેશ વાટેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.